આણંદ જિલ્લો પોલ્ટ્રી ઉદ્યોગ માટે હબ ગણાય છે, ત્યારે radical communications, બ્રોઇલર પોલ્ટ્રી ફાર્મર્સ association અને લેયર પોલ્ટ્રી એસોસિએશનના સહયોગથી આગામી અઢારથી વીસ સપ્ટેમ્બર દરમિયાન ત્રિદિવસીય ડેરી, લાઇવસ્ટોક અને પોલ્ટ્રી એક્સપો એશિયા બે હજાર પચીસ યોજાનાર છે. આ ત્રિદિવસીય ડેરી, લાઇવસ્ટોક અને પોલ્ટ્રી એક્સપો એશિયા બે હજાર પચીસ હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે યોજાનારા છે. જે અંગે આજે આણંદ ખાતે એનએસસીસી ગુજરાતના ચેરમેન મિતેનભાઈ પટેલ, હેમંતભાઈ પટેલ, ડોક્ટર શૈલેષભાઈ દાઢણિયા, સમીરભાઈ પટેલ, ડોક્ટર સાજન પટેલે પોલ્ટ્રી એક્સપો અંગે માહિતી આપતા કહ્યું હતું કે સમગ્ર ગુજરાતના પોલ્ટ્રી ફાર્મરો માટે આ એક અવસર છે, જ્યાં તેઓની પોલ્ટ્રી અંગે આધુનિક ટેકનિકલની માહિતી મળશે અને અહીંયા પશુપાલન, ડેરી ટેકનોલોજી, ફીડિંગ અને પેકેજિંગ અને પશુ ચિકિત્સા ઉદ્યોગો જેવા ક્ષેત્રો માટે એક વ્યાપક પ્લેટફોર્મ હશે. સહયોગ, જ્ઞાન આદાન પ્રદાન અને નવીનતા માટે વૈશ્વિક હિસ્સેદારોને એક સાથે લાવશે. સમર્પિત પોલ્ટ્રી પેવેલિયનમાં બ્રોઇલર અને લેયર ફાર્મિંગ નવીનતાઓનું પ્રદર્શન, ખેડૂતો, ડીલર અને વિતરકો, ઉદ્યોગ સાહસિકો, પશુ ચિકિત્સકોની માહિતી મળશે. આ એક્સપોની એક લાખથી વધુ લોકો મુલાકાત લેશે. આ એક્સપોમાં ઉચ્ચ કોટીની પ્રજાતિઓ દર્શાવતા લાઈવ પશુ પ્રદર્શન અને સ્પર્ધાઓ યોજાશે. તેમજ પોલ્ટ્રી પેવેલિયન પશુપાલન ક્ષેત્રમાં સર્વસમાવિષ્ટ વિકાસને પ્રોત્સાહન આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. તે કૃષિ અર્થતંત્રમાં મોટા કે નાના દરેકના યોગદાનને ઉજાગર કરે છે. ડીએલપી એશિયા બે હજાર પચીસ ઉદ્યોગના તમામ સ્તરે અર્થપૂર્ણ ભાગીદારી, સંવાદ અને સહયોગને સક્રિય બનાવશે એવી અપેક્ષા છે.
અ, મારું નામ સન્યાલ દેસાઈ છે. હું ફાઉન્ડર એન્ડ સીઈઓ રેડિકલ કમ્યુનિકેશનમાંથી છું. અમે જે બે નામચીન સંસ્થાઓ છે, બ્રોઇલર ફાર્મર એસોસિએશન ઓફ ગુજરાત અને layer poultry farmer association of ગુજરાતના સંયુક્ત સાહસથી અઢારથી વીસ સપ્ટેમ્બર દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન ખાતે ડીએલપી એક્સપોમાં પોલ્ટ્રી એક્ઝિબિશન ગુજરાતનું સૌ પ્રથમવાર આયોજન કરવા જઈ રહ્યા છે. ટોટલ આ પ્રદર્શનમાં બસો પંચોતેરથી વધારે કંપનીઓ પાર્ટિસિપેટ કરશે અને સ્પેશિયલી લાઈવ સ્ટોક અને પોલ્ટ્રીની વાત કરું તો એંસીથી સો કંપનીઓ આ પ્રદર્શનમાં ભારતની નહીં પણ આખા વિશ્વમાંથી આ પ્રદર્શનમાં ભાગ લેવા જઈ રહી છે. દરેક પોલ્ટ્રી અ, ક્ષેત્રે જોડાયેલા ફાર્મર્સને અને સ્ટેક હોલ્ડર્સને નમ્ર વિનંતી છે કે આપ ગાંધીનગર દરમિયાન આવો, નવી નવી ટેકનોલોજી જાણો અને એનો તમે કઈ રીતે ઉપયોગ તમારા ફાર્મમાં કરી અને સારું પ્રોડક્શન કરી શકો અને કઈ રીતે તમારું જે ક્રોપ છે એને સ- કઈ રીતે બચાવી શકો, કે જે તમે એગ્સનું પ્રોડક્શન કરો છો એને કઈ રીતે સારી રીતે કરી શકો, એના માટેની ટેકનોલોજી આ પ્રદર્શનમાં પ્રદર્શિત કરવામાં આવશે. Thank you so much.